અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના કુકાવાવ ગામે સામૂહિક દુષ્કર્મની ઘટનાથી જિલ્લાભરમાં ચકચાર મચી જવા પામેલ છે. અમરેલીની એકવીસ વર્ષની યુવતી પર લગ્નની લાલચ આપી અને ચાર નરાધમો દ્વારા સામૂહિક દુષ્કર્મ ગુજાર્યાની ઘટનાની વડિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને બે આરોપીને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ છે અમરેલી જિલ્લાનું વડિયા પોલીસ મથક. વડિયા પોલીસ મથકમાં મોઢે બુકાની બાંધેલા શખ્સો છે સામૂહિક દુષ્કર્મના આરોપીઓ. અનિલ વિનુભાઈ દેસાઈ અને સોમાભાઈ હરપાલભાઈ આલાણીની વડિયા પોલીસે આજે હસ્તગત કરી લીધા છે. ગઈકાલે અમરેલીની એકવીસ વર્ષની યુવતીને લગ્નની લાલચ આપી અને તેના પ્રેમીએ કુકાવાવ મકાન જોવા બોલાવી અને પ્રીતેશ ઉર્ફે પદિયો રસિકભાઈ આસોદરિયા, દકુ રામજી વેકરિયા, પ્રેમી અનિલ દેસાઈ અને સોમાભાઈ અલાણીએ સામૂહિક દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હોવાની પોલીસ ફરિયાદ યુવતીએ વડિયા પોલીસ મથકમાં નોંધાતા પોલીસે તાત્કાલિક બે આરોપીઓને હસ્તગત કરી લીધા હતા અને અન્ય બે આરોપીઓની શોધખોળ શરૂ કરી દીધી હતી. સામૂહિક દુષ્કર્મની ઘટના અમરેલી જિલ્લામાં ચકચાર મચી જવા પામી હતી અને બે આરોપીઓને હસ્તગત કરી લેતા સામૂહિક દુષ્કર્મના અન્ય બે આરોપીઓને પકડવાની ગતિવિધિ તેજ કરવામાં આવી હોવાનું એસટી સેલના ડીવાયએસ પીઆર રાઠોડે જણાવ્યું હતું.
વડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગામમાં એક મહિલાને લગ્ન કરવા બાબતેની લાલચ આપીને બોલાવેલ. એમાં કેટલાક ઇસમોએ એની સાથે શરીર સંભોગ કરેલો અને એ બાબતેની વિગતવારની ફરિયાદ વડિયા પોલીસ સ્ટેશને દાખલ થઈ ગયેલ છે, જેની તપાસ હું પોતે કરું છું. નિયમ મુજબની કાર્યવાહી તપાસના દરમિયાન કરવામાં આવેલી છે. એફએસએલની ટીમનો પણ મદદ લેવામાં આવેલી છે અને આ ગુનાના કામે સંડોવાયેલા બે આરોપીઓની ધરપકડ પણ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. હસ્તગત કરી લીધેલા છે. એની વિગતવાની કાર્યવાહી કરી અને એરેસ્ટ કરવામાં આવશે. બાકીના જે બે આરોપીઓ છે એને શોધવા માટેની વડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ મિસ્ટર દવેની અને એની ટીમ એમાં સક્રિય છે અને એ મળી આવેથી પણ તેઓની ધરપકડ કરવામાં આવશે અને નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
વડિયાના કુકાવાવમાં સામૂહિક દુષ્કર્મની ઘટના બાદ પોલીસે ત્વરિત કાર્યવાહી કરી લીધી છે અને એકવીસ વર્ષીય યુવતીને લગ્નની લાલચ આપી સામૂહિક દુષ્કર્મ ગુજારવાની ઘટનામાં પોલીસે ચાર વ્યક્તિઓની યુવતી પર ગુજાર્યું દુષ્કર્મ ગુજાર્યા સામે બેને હાલ હસ્તગત કરી લીધા અને પ્રીતેશ ઉર્ફે પદિયો આસુ દરિયા અને દકુ રામજી વેકરિયાને ઝડપી પાડવાની કાર્યવાહી તેજ કરી છે. News nine Gujarati, Amreli.